તો ટેકાના ભાવે મગફળીની ખરીદી મુદ્દે Junagadh ના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂત દીઠ સિત્તેર મણ મગફળી ખરીદવાના નિર્ણયનો ચોતરફ વિરોધ થયો. કિસાન સંઘના નેજા હેઠળ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. ખેડૂત દીઠ બસો મણ મગફળી સરકારને ખરીદવા માટેની માંગ કરાઈ. સરકાર દ્વારા ખેડૂત દીઠ મગફળી ખરીદવાની સત્તાવાર નિર્ણય હજુ નથી કરાયો. જોકે કેન્દ્ર સરકારની જાહેરાત મુજબ ખેડૂત દીઠ સિત્તેર મણ જ મગફળી લેવાશે. માંગ ન સ્વીકારે તો કિસાન સંઘ દ્વારા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાઈ છે.
માત્ર બાર પોઈન્ટ પાસઠ લાખ મેટ્રિક ટન ખરીદીની જાહેરાત કરી છે. તો આટલા ઓછા માત્રાની અંદર જો ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને એમના જે પોષણક્ષમ ભાવો માટેની જે સરકારે વાત કરી છે એ પોષણક્ષમ ભાવો ક્યારેય ખેડૂતોને નથી મળવાના. આજે ખેડૂતો ખાતરો મોંઘા થયા છે, ખાતરોની અંદર સતત ભાવ વધારો સરકાર દ્વારા નાખવામાં આવે છે. એમના જે પેસ્ટિસાઇડો છે, જે દવાઓ છે, ખાતરો છે, મજૂરી છે, આની અંદર સતત ભાવ વધારા આવતા હોય છે. સરકાર માત્ર વાતો કરે છે કેવી, તો કે અમે બાર પોઈન્ટ પાસઠ લાખ મેટ્રિક ટન ખરીદશું. તો આ આ જે સરકારનો નિર્ણય છે ગુજરાતના ખેડૂતો માટે અને દેશના ખેડૂતો માટે જે છે એ આત્મઘાતી નિર્ણય છે. અને જો આ નિર્ણય ઉપર સરકાર છે એ ફેર વિચારણા નહીં કરે તો આવતા દિવસોની અંદર આ ખેડૂતોને રોડ ઉપર ઉતરવાની ફરજ આ સરકાર પાડશે.
સરકારે ખેડૂતોને ઉલ્લુ બનાવવાની વાત કરે છે કે ટેકાના ભાવે ખેડૂતોની મગફળી ખરીદ ખરીદ કરી અને ખેડૂતોને સહકાર આપવાની જ્યારે વાત કરી અને એમએસપી જ્યારે બાંધવાની વાત આવી ત્યારે ચૌદસો ને બાવન રૂપિયા એમએસપી બાંધવામાં આવી અને એને ધ્યાનમાં રાખીને ગુજરાતના ખેડૂતોએ મગફળીનું બબલ બમરક પાક અત્યારે તૈયાર થઈ ગયો છે, ત્યારે સરકાર પોતાનું મોં ફેરવી ગઈ કે અમે સિત્તેર મણ ખરીદીશું. એટલે આ વ્યાજબી નથી. અમારી તો કેન્દ્ર અને રાજ્ય સરકારને બંનેને વિનંતી કરી છે કે ભાઈ, તમે બાર લાખ મેટ્રિક ટન ખરીદવાની જે વાત કરો છો એની અમારી માગણી છે કે છત્રીસ લાખ મેટ્રિક ટન ખરીદવામાં આવે ગુજરાતમાંથી મગફળી અને ખેડૂતોને બસો મણ ગયા વખતે ખરીદી હતી એટલી જ ખરીદવામાં આવે, કારણ કે સરકાર ખેડૂતોને જો ટેકો આપવાની વાત કરતી હોય તો સરકારે એને ભાવ આપવો જોઈએ અને ટેકો આપવો જોઈએ.